નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ભાઈ ચકરિયાની સિઝન ચાલુ છે. આપણે જો 1 કિલોગ્રામ સક્કરિયા લીધા છે, એમાં 500 ગ્રામ છે ને લાલ લીધા છે, 500 ગ્રામ વ્હાઇટ લીધા છે. વ્હાઇટ એકદમ નાની સાઇઝ લીધી છે અને લાલ છે એ થોડાક મોટી સાઇઝ મળી છે. અને આપણે પાણી લઈ લીધું છે. આ માટલું છે, આ માટલાની અંદર આપણે શેકવાના છે સક્કરિયા એકદમ ધીમા તાપે, કેમ કે સક્કરિયું બહુ દાજી ન જાય, દાજે તો ખરું પણ બહુ ન દાજી જાય એનું આપણે ધ્યાન રાખશું, બરાબર. અને ચકરિયા કઈ રીતે ઘણા લોકો બાફીને ખાતા હોય છે, ઘણા શેકીને ખાતા હોય છે. આપણે શેકીને ખાવાના છે. અને જે લોકોએ ખાતા હોય ને મને કોમેન્ટ કરજો. બાકી શેકીને ખાવાની જે એની જે મીઠાઈ છે ને સાહેબ અલગ હોય છે. આપણે પાણી લઈ લીધું છે, તેની અંદર આપણે બધા નાખી દઈએ અને સરસ રીતે સાફ કરી નાખીએ, કેમ કે ભાઈ અને એકાદ મિનિટ આમનો પલ્લે રહે ને પછી એકદમ સાફ થઈ જાય આ રીતે. જો કેમ કે ખેડૂતો એકવાર ધોયા હોય પણ પછી આપણે હજી એકવાર ધોઈને પછી બાપ શેકીએ ને તો એની જે મજા છે આખી અલગ છે. આ રીતે બધા વ્યવસ્થિત સાફ કરી નાખવાના છે. જો તમે જોઈ શકો છો પાણી આપણે એકદમ સાફ લીધું, કેવું થઈ ગયું જો. એટલે એટલો મેલ હોય છે આમ જો ધોળા ચટાક થઈ ગયા. હવે આપણે છે ને આ મદદથી આપણે હવે આ એક કાપડની મદદથી આપણે આને સાફ કરી લઈએ સરસ, ભીના હોય નીકળી જાય. અને પછી જે આ માટલું છે ને તેની અંદર આપણે આ રીતે ગોઠવી દેવાના છે. પહેલાં નાના છે એ બધા કટકા નાખી દઈશું, પછી આ રીતે મોટા. હવે આ જે છે ને એના આપણે કટિંગ કરશું, કેમ કે આ બહુ મોટા છે, તો એને આ રીતે આપણે નાખશું. હવે જો આપણે એટલું વધ્યું છે, માટલી આખી ભરાઈ ગઈ. જોવો તમે, હે માટલી વાળા, હે માટલી વાળા ચકરિયા. તો હવે આપણે કઈ રીતે શેકવા છે એ તમને આખી પ્રોસેસ બતાવું. થાય કઈ રીતે હું શેકું છું ને એ હું તમને કહી રહ્યો છું. જો અહીં આવો નજીક, તો અહીં મેં થોડોક ખાડો કર્યો છે, એની અંદર છે ને આ થોડોક લાકડાનો ભૂકો મેકી દીધો છે. અને હવે છે ને આપણે જો આ ઢાંકણી મેકવાની છે આ રીતે, બરોબર આમ. અને એની માથે આ ચકરિયા છે ને એ આમ મેકી દેવાના, બરોબર. હવે આ જે લાકડા છે ને એ બધા અહીંયા ટેકાઈ દેવાના છે આમ.
આમ બધા ટેકાઈ દેવાના છે. આ રીતે અહીંયા તાપ કરી નાખતો હતો. ચારે ખૂણેથી આપણે જગવી દઈએ, પછી બતાવીએ તમને. આ રીતે આપણે જગવી દીધું છે. જેમ ઉબાડિયું બાફે ને ભાઈ, શેકે ને, એ રીતે આપણે આ રીતે માટલામાં શેકવાના છે. 1 કિલો આપણે ચકરિયા લીધા છે. 25થી 30 મિનિટ શેકાવા દેવાનું છે. પછી આપણા માટલામાં જે સક્કરિયા છે ને શેકાઈ જાય છે. અમુકને દાજ પડશે, પણ અમુક પરફેક્ટ જોરદાર શેકાઈ જાય છે. જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત આપણા જે સક્કરિયા છે એ શેકાઈ રહ્યા છે. જો મિત્રો, 25-27 મિનિટ થઈ ગઈ છે અને જે આપણે તાપ કર્યો છે ને એ હવે આપણે અલગ કરી નાખીએ. અને જો આ રીતનો એક ગાભો લેવાનો અને તેની મદદથી જો પરફેક્ટ શેકાઈ ગયા હો. જો નીચે તમે જોઈ શકો છો ને આમાંય તમે જોઈ શકો છો. અને હવે તમને બહાર કાઢીને જ બતાવીએ. આવી જાઓ. બધે બધે ગરમમાં ગરમ હોય છે એટલે તમારે ધ્યાન રાખવાનું. જો બધા બફાઈ ગયા, માટલી તમે જોઈ શકો છો એકદમ રેડી થઈ ગઈ છે. અને જો એકદમ જે આની અંદર સુગંધ જે આવી રહી છે ને ભાઈ, એક નંબરની આવી રહી છે. ફૂલ ગરમ છે હો. તેમ આમ કરીને કાપો ને એટલે સીધું કપાઈ જાય. જો ફર્સ્ટ ક્લાસ વરાળ નીકળે. હા, ફૂલ ગરમ છે ભાઈ. હવે આપણે છે ને મરચું લેશું, મીઠું લેશું, ધાણા જીરું લેશું અને અડધું લીંબુ નીસવશું એક વાટકીયામાં, અને પછી આનો મસાલો બનાવશું. અને એ આમ સહેજ સહેજ બોળી ખાવાની જે મજા છે ને સાહેબ, આખી અલગ છે. ચાલો તમને બતાવું. હવે આપણે જે કૃષ્ણ મસાલાનો જે આપણે ઓલું કર્યું હતું, ગટલે દળાયેલા મસાલા, એનું પાર્સલ મેં મગાવી લીધું છે આપણે રેસીપી વાપરવા માટે. તો આ જો આ તેમનું સ્પેશિયલ મરચું પાવડર છે, સાથે તેમનું હળદર પાવડર છે અને ફર્સ્ટ ક્લાસ પેકિંગ પણ આવે છે અને આ ધાણા જીરો પાવડર છે. આ ત્રણેય વસ્તુ તો આપણે લેવાની છે અને કઈ રીતે આ મસાલા પીસાય છે આપણે અંદર બતાવ્યું હતું વિડીયોમાં. એટલે ઘંટોડામાં દળાયેલું છે, આપણે એક ચમચી જેટલું લેશું, સાથે આપણે મરચું પણ લેશું.
તો મરચું મોણ દીધેલું કમ્પ્લીટ જ આવે છે. જો, એક ચમચી તે પણ નાખીએ આપણે. આ રેગ્યુલર મરચું છે, 500 ગ્રામ. બધા 500 500 ગ્રામના પેકિંગ છે કૃષ્ણ મસાલાના. જે લોકોને મગાવવું હોય તો એડ્રેસ આમાં છે ને આપેલું છે. કૃષ્ણ મસાલા વેબસાઇટ ઉપર તમે જઈને મગાવી શકો છો. અને મેં આ બધું 500 500 ગ્રામ મગાવ્યું છે. અને આપણે દરેક રેસિપીમાં હવે મસાલો આપણે વાપરશું અને કેવો ટેસ્ટ છે એ આજે જ આપણે જોઈને કહેશું. આ જો, મરચું નાખ્યું, ધાણા જીરું નાખ્યું, હવે આપણે મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. અને હવે આપણે એક લીંબુ નીસવી દઈશું. અડધું લીંબુ નીસવી દઈએ, ફૂલ રસદાર છે એટલે. મિક્સ કરીને આ મસાલો બની જાય તો આપણે થોડુંક પાણી નાખશું અંદર. એટલું પાણી નાખવાનું છે, 1.5-2 ચમચી જેટલું. એટલે જે મસાલો છે ને એ એકદમ આવો પતલોય ન રહે ને બહુ ઘાટોય ન રહે. અને તમે જુઓ, એકદમ હાવ પતલોય ને એકદમ ઘાટોય ને એ રીતનો આપણે આની મરચાંનો પલ્પ છે એ બનાવ્યો છે. અને આ રહ્યું આપણું જો શેકેલું ચક્કરિયું. જુઓ, આ વસ્તુ છે ને, આની માથે તમે લગાડીને ખાવ ને આમ ખાવાની મજા જ અલગ. હું જનરલી સાલ ઉતારતો જ નથી, કેમ કે આ વસ્તુ તમારે ખાવી હોય ને તો સાલ હોતી ખાવ ને તો એની જે મજા છે ને, કેમ સ્મોકી ફ્લેવર, જે લોકો સિટીમાં છે ને કોલસો હળગાવીને પછી અંદર નાખી દે થોડુંક ઘીનું ટીપું અને સ્મોકી ફ્લેવર આપતા હોય. આ તો આપણે બનાવ્યો જ સ્મોકી ફ્લેવરમાં, એટલે જે ખાવાની મજા છે ને એ કોઈ એક કોલસામાં ન મેળ આવે, કેમ કે અહીંયા જગવવું પડે ભાઈ.
લાજવાબ. હવે જો આ છે આપણે લાલ ચક્કરિયું છે. હવે તેને આપણે આમને સેન્ડવિચ ટાઈપનું કરી નાખશું. એકદમ તીખો ટેસ્ટ, ખટો મીઠો ટેસ્ટ. જો મિત્રો, અને આ સેન્ડવિચ ખાઓ તમે, અને આ પાછું હેલ્ધી છે હો, ડાયાબિટીસવાળા માટે નહીં, પણ આમ ડાયાબિટીસ ન હોય એના માટે સારો. જલસો છે બાબુ. જુઓ, આ રેસિપી જો તમને સારી લાગી હોય તો વધુ વધુ શેર કરજો. જે લોકોએ શેકેલા ચકરિયાના પ્રોગ્રામ ખાધા હોય તે કોમેન્ટ કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.